સેવા સંગઠન અને સામાજિક ઉત્કર્ષની ભાવના સાથે પાટણ બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળના પાટણ સ્થિત કાર્યાલયનો બ્રહ્માકુમારીઝના નીલમ દીદીના વરદ હસ્તે રિબિન કાપી શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ સહિત સમાજના આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા. કાર્યાલયના આ શુભ શુભારંભ પ્રસંગે યુવા મંડળ દ્વારા સૌપ્રથમવાર આયોજિત સમૂહ લગ્નનું મુહૂર્ત અને તારીખ નક્કી કરવામાં આવી. તો બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળ પાટણ દ્વારા સેવા સંગઠન અને સામાજિક ઉત્કર્ષની ભાવના સાથે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ છેલ્લા દસ વર્ષથી કરવામાં આવી રહી છે. ત્યારે બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળના પાટણ સ્થિત પાટણ ડીસા હાઈવે માર્ગ પર આવેલ મંગલમ સ્ક્વેર ખાતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. તો બેતાલીસ લેઉવા પાટીદાર સમાજના વડીલો, યુવાઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ પાટણ ખાતે આવે ત્યારે તેઓની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ બને તેવા શુભ ઉદ્દેશ્યથી આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો આ પ્રસંગે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પાટણ લોકસભાની ચૂંટણીને લઈને તેની શુભ શરૂઆત અહીંથી જ થઈ ગઈ હોવાની કટાક્ષ કરી નીલમ દીદીના આશીર્વાદ હોય, સમાજના આગેવાનો હોય, યુવા સંગઠનનું કાર્યાલય હોય, પ્રગતિ મંડળના પ્રમુખ અને મંત્રી હાજર હોય ત્યારે હવે માત્ર તેને પકડી રાખવાનું જ બાકી રહ્યું હોવાનું જણાવી મહિલા મંડળની યુવા શક્તિ દ્વારા સમાજમાં પરિવર્તિત લાવવાનું સરાહનીય કામ કરવા બદલ તેઓને શુભકામનાઓ પાઠવી હતી. તો આ સાથે જ આગામી દિવસોમાં સૌ પ્રથમવાર બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળ દ્વારા યોજાનારા સમૂહ લગ્નનું પણ આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સમાજના આગેવાનો, વડીલો, ભાઈ બહેનોની વિશાળ ઉપસ્થિતિમાં ભૂદેવ દ્વારા સમૂહ લગ્નનું મુહૂર્ત અને તારીખ પણ સત્તરમી નવેમ્બર નક્કી કરવામાં આવી છે. તો ઐતિહાસિક અને બીજા સમાજને પ્રેરણા આપતા સંકલ્પબદ્ધ અનેક નિયમો સાથે સમૂહ લગ્ન યોજવાના છે. ત્યારે આ સમૂહ લગ્નમાં ભાગ લેનાર નવ દંપતીઓને પ્રી વેડિંગ જેવા કાર્યક્રમોને તિલાંજલિ આપવાની સાથે દેખાદેખીને કારણે લોકો આર્થિક સંકટમાં ન મુકાય અને સામાજિક મૂલ્યો પણ જળવાઈ રહે અને રીતિ રિવાજ અને આપણી વૈદિક સંસ્કૃતિ પ્રમાણે સમૂહલગ્નની પરંપરા અને તેનું મુહૂર્ત જળવાઈ રહે તે પ્રમાણે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવનાર છે. તો વધુમાં સમગ્ર માનવ સમાજ માટે સંગઠિત થઈ કામગીરી કરવાનું જણાવ્યું. તો યુવા સંગઠને દર વર્ષે પૂર્ણ થતા દશાબ્દી વર્ષ નિમિત્તે એજ્યુકેશન, આરોગ્ય, સામાજિક એકતા અને વ્યસન મુક્તિ તરફ આખો વર્ષ યુવા સંગઠન કામ કરશે અને આગામી ઓગણીસમી મેના રોજ દશાબ્દી વર્ષ નિમિત્તે યોજાનાર ભવ્ય કાર્યક્રમ દરમિયાન ઉત્તર ગુજરાતના બેતાલીસ સમાજને સ્પર્શતા ત્રણ જિલ્લાઓમાંથી દરેકના ઘરે ઘરેથી વાટકી ઘઉં લઈ એકતા લાડુ ચાલીસ બાય ચાલીસ અને વીસ ફૂટ ઊંચાઈનું બનાવવાનું જણાવી એ જ દિવસે સમાજની બહેનો માટે ગર્ભાશયનો ટેસ્ટ અને સર્વાઇકલ રસી આપવાનું પણ આયોજન. તો બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળ પાટણના કાર્યાલયના ઉદ્ઘાટન તરીકે બ્રહ્મકુમારી રાજયોગીની નીલમ દીદી, પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સહિત સમાજના આગેવાનો કાંચીભાઈ પટેલ, મણિભાઈ પટેલ, વલ્લભભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, કાળીદાસભાઈ પટેલ સહિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પાટીદાર યુવા મંડળ દ્વારા આજે પાટણની અંદર કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યાલયના શુભારંભની અંદર બેતાલીસ સમાજના સૌ વડીલો, વરિષ્ઠ નાગરિકો અને અમારા દાતાશ્રીઓ, યુવા સંગઠનના યુવાનો અને મહિલા સંગઠનની બહેનો પણ આજે મોટી સંખ્યાની અંદર હાજર હતી. કાર્યાલયના શુભારંભની સાથે સાથે આજે અમે બેતાલીસ લેવા પાટીદાર યુવા સંગઠન અને બેતાલીસ લેવા પાટીદાર મહિલા સંગઠન દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું પણ આયોજનના અંતર્ગત આજે અમે પ્રારંભિક તબક્કાની અંદર મુહૂર્ત પણ જોયું. અમારું મુહૂર્ત સત્તર અગિયાર બે હજાર ને પચીસ ચોવીસ સત્તર અગિયાર બે હજાર ને ચોવીસ આવ્યું. આ દિવસે અમારા સમૂહ લગ્નનો પ્રારંભ થશે, પ્રથમ સમૂહ લગ્ન. આ સમૂહ લગ્ન એટલે કે ઐતિહાસિક અને બીજા સમાજોને પ્રેરણા આપતા સંકલ્પબદ્ધ આ અનેક નિયમો સાથે આ સમૂહ લગ્ન થશે. પીએડી જેવા કાર્યક્રમોને અમે તિલાંજલિ આપીશું અને આ નિયમોની અંદર અમે એને અગ્રતામાં લઈશું. આધુનિક યુગની અંદર દેખાદેખીના કારણે એકબીજા લોકો આર્થિક રીતે સંકટમાં ન મુકાય અને સામાજિક રીતે સામાજિક મૂલ્યો પણ જળવાઈ રહે, આપણા રીતિ રિવાજ, આપણી વૈદિક સંસ્કૃતિ પ્રમાણે સમૂહ લગ્નની પરંપરા અને એનું મુહૂર્ત પણ જળવાઈ રહે એ રીતના આ કરવામાં આવશે. સમગ્ર સમૂહ લગ્ન સવારે થી માંડી અને સાંજે ત્રણ વાગ્યા સુધી આ સમૂહ લગ્ન ચાલશે. આ સમૂહ લગ્નની અંદર અમે ઈગોલોને કુબેરભાઈનું મામેરી યોજના, સરકારની સાત ફેરા સમૂહ લગ્ન યોજના અને મેરેજ સર્ટી પણ સ્થળ ઉપરથી અમે આપીશું. એટલે આ વરઘડિયાને લગ્ન કર્યા બાદ કંઈ ડોક્યુમેન્ટ બાબતે હેરાન પરેશાન ન થવું પડે અને આ યુવા સંગઠન તરફથી દરેક વરઘડિયાને સમગ્ર ઘરનો સામાન પણ, એટલે કે સામગ્રી પણ અમે એવી આપીશું કે જેને બીજા દિવસથી એવું એને એકાલતાપણું ના અનુભવાય અથવા શરમ કે સંકોચ ના અનુભવાય, એ માટેની સમગ્ર સામગ્રી પણ આ યુવા સંગઠન અને મહિલા સંગઠન દાતાઓના સહયોગથી અને પ્રગતિ મંડળની આર્થિક મદદ ગણો કે સેવાકીય પ્રવૃત્તિથી આ સમગ્ર સમૂહ લગ્ન થશે. આ સમૂહ લગ્નના અનેક નિયમો આજે સાંજ સુધી કરાઈ જવામાં આવશે અને આવતીકાલે ડિક્લેર કરવામાં આવશે. આવતીકાલથી આ સમૂહ લગ્નનું શુભારંભ એટલે કે પ્રારંભિક તબક્કામાં એનું નોંધણી પણ અહીંયા આ જ કાર્યાલય ઉપરથી ચાલુ કરી દેવામાં આવશે. સવારે નવથી સાંજે આઠ કલાક સુધી સમૂહ લગ્નની નોંધણી હોય કે સમાજની અન્ય પ્રવૃત્તિઓ હોય એ બધી જ આ કાર્યાલયથી કરવામાં આવશે. આ કાર્યાલયને આ યુવા સંગઠન એ ફક્ત સમાજ પૂરતું ન રહે, પણ સમગ્ર માનવ જીવન માટે પણ ઉપયોગી થાય. પાટણની સસ્તાની જવાબદારી હોય, વ્યસન મુક્તિની જવાબદારી હોય કે આપત્તિ સમયે માનવ ઉપર આવતી પરિસ્થિતિનો સામનો કરવા માટે પણ આ યુવા સંગઠન કટિબદ્ધ છે. એટલે આ યુવા સંગઠન ને આ કાર્યાલય એ ફક્ત સમાજ માટે નહીં પરંતુ માનવ સમાજ માટે પણ આ સંગઠિત થઈ અને કામગીરી કરશે. આ અમારા યુવા સંગઠનને દસ વર્ષ પૂર્ણ થતા હોય, બે હજાર ચૌદથી સ્થાપના કરી હતી. એના દસ વર્ષ પૂર્ણના પ્રારંભિક તબક્કાની અંદર અમે દશાબ્દી વર્ષ ઉજવવા જઈ રહ્યા છીએ. દશાબ્દી વર્ષ અમે ચોક્કસ એજન્ડા સાથે ઉજવવા જઈ રહ્યા છીએ. એજ્યુકેશન, આરોગ્ય અને સામાજિક એકતા અને વ્યસન મુક્તિ પાછળ આ સમગ્ર વર્ષ અમે દશાબ્દી વર્ષ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે સમાજનો ઘરે ઘરેથી, એટલે કે ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાને પરસતો આ બેતાલીસ લેવા પાટીદાર સમાજ, બનાસકાંઠા, મહેસાણા અને પાટણ, આ ત્રણેય જિલ્લાની અંદર બેતાલીસ સમાજ રહે છે. તો દરેકના ઘરે ઘરેથી વાટકી ઘઉં લઈ અને અમે એકતા લાડુ જે બનાવીશું. એકતા લાડુની ડિઝાઇન પણ ચાલીસ બાય ચાલીસ બાય, એની ઊંચાઈ પણ વીસ ફૂટથી વધુ હશે. એટલે આવો ભવ્ય એકતા લાડુ કેશુબાપા પછીનો બીજો ગુજરાતમાં બેતાલીસ લેવા પાટીદાર યુવા સંગઠન ખોડાભા હોલની અંદર પાટણ શહેર પ્રગતિ મંડળ, બેતાલીસ લેવા પાટીદાર યુવા મંડળ અને પાટણ બેતાલીસ લેવા પાટીદાર મહિલા સંગઠનના સહયોગથી, સમાજના દાતાઓના આર્થિક સહયોગથી, સમાજના યુવાનોની સખત પરિશ્રમ અને મજૂરીના થી અને યુવા સંગઠનના મેનેજમેન્ટ થકી આ એકતા લાડુનું આયોજન કરવામાં આવ્યું છે. આ એકતા લાડુનું મેનેજમેન્ટ અને એક ખાસ વાત એવી કહી શકાય કે પચીસ ઓગણીસ તારીખે એકતા લાડુ બનશે અને વીસ તારીખે સમગ્ર ભારત, ગુજરાત અને બેતાલીસ સમાજના ગામ, ઘર, શહેર, સિટી, લંડન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, જાપાન કે અન્ય શહેરની અંદર જે બેતાલીસ બંધુઓ રહેતા હશે એના ઘરે અમે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડી અને એક જ દિવસની અંદર પ્રસાદ પણ અમે પહોંચાડી દેવાના છીએ. અમારા કેન્દ્ર સ્થાને સાપત સમયની અંદર જે યુવાનો વ્યસન મુક્તિ પાછળ જતા રહ્યા છે, પ્રી વેડિંગ પાછળ જતા રહ્યા છે અને આધુનિકરણને કારણે કંઈક ને કંઈક અંશે બરબાદ થઈ રહ્યા છે, એનો મુખ્ય સંકલ્પ થશે. ફક્ત ને ફક્ત લાડુ લાડુ ન રહી જાય, પણ એના સંકલ્પ સાથે અમે દશાબ્દી વર્ષ ઉજવવા જઈ રહ્યા છીએ. સમાજની બે હજારથી વધુ મહિલાઓને ગર્ભાશયનો ટેસ્ટ અને સમાજની પાંચસોથી વધુ બહેનો, એટલે કે નવથી ચૌદ વર્ષની દીકરીઓને સર્વાઇકલ રસી પણ અમે ઓગણીસ પાંચે આખો દિવસ આપવાના છીએ. અને સમગ્ર કાર્યક્રમ બાદ અમે સ્વરૂચિ ભોજનની પણ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. તો સમાજ બંધુઓને પણ આ બાબતે આહવાન કરીએ છીએ અને ઓગણીસ તારીખે દસ હજારથી વધુ સમાજ બેતાલીસ બંધુઓની હાજરીની અંદર આ દશાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવશે. સમાજના શ્રેષ્ઠીઓ અને અમારા નિર્માના શ્રી માન્ય કરશનભાઈ પટેલ પણ હાજર રહેશે. એટલે અમારે સમગ્ર એકતા પણ અમે દર્શાવીશું સ્ટેજ ઉપરથી. એવું નહીં ફક્ત ફક્ત કાર્યક્રમ કરીશું, પણ અમારી તાકાત, અમારી એકતા, અમારે અમારી એકબીજાનું બંધુત્વની ભાવના પણ સ્ટેજ ઉપરથી દેખાશે અને સામાજિક એકતાનો સંદેશો આપીશું. ખોટા ખર્ચની તિલાંજલિ આપીશું. વ્યસન મુક્તિ માટે અમે સંકલ્પબદ્ધ થઈ અને સંકલ્પ પણ કરીશું.
દીપક સથવારા સાથે પાટણ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.